Rajkot સિટી વુમન્સ ક્લબ છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કરશે. તારીખ 4 માર્ચને મંગળવારે હેમુ ગઢવી હોલ ખાતે મ્યુઝિકલ શોનો કાર્યક્રમ યોજવામાં આવશે. જૂના અને નવા ગીતોની મહેફિલ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર પરમાત્માનંદજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા સિટી વુમન્સ ક્લબના બહેનોએ પૂરી પાડી હતી.
Rajkot city women's club, Prafulaben Mehta પ્રમુખ અને અમારી સુપર કમિટીના સથવારે આ ક્લબ એટલી આગળ વધી રહી છે કે બહેનોને આ કાર્યક્રમમાં બધે બહુ મજા આવે છે અને રાજકોટના જે હાઈફાઈ બહેનો છે એ આમાં જોડાઈ રહ્યા છે. Rajkot સિટી વુમન્સ ક્લબ એવી ફક્ત ઓનલી લેડીઝ ક્લબ છે કે જે હેમુ ગઢવી હોલમાં ચાલી રહી છે. અત્યારે 2025નો પહેલો કાર્યક્રમ તારીખ 4/3/2025ના મ્યુઝિકલ, જોરદાર મ્યુઝિકલ કે જેવો બને એને બહુ મજા આવે છે. એના સિંગર છે અશ્વિની મહેતા, લતા, આશા અને શમશાદ બેગમ, સલીમ મલિક, વોઇસ ઓફ મુકેશ, રફી દીવાન સાહેબ. રાજકોટના તમામ બહેનો આ મ્યુઝિકલ માણવા ખૂબ જ આગળ વધી રહ્યા છે અને ખૂબ જ એને મજા આવે છે. અત્યારે જે જૂના બધા અમારા મેમ્બરો છે એ આમાં જોડાઈ રહ્યા છે, નવા ને જૂના. અને 2025ના ફોર્મ ભરવા માટે હજી બહેનોની લાઈન લાગે છે કે બહેનો માટે અમે ખૂબ વર્ષના 7 કાર્યક્રમ, જેમાં મ્યુઝિકલ, નાટક, પિકનિક, ગરબા એવા બધા હાસ્ય દરબાર બધા કાર્યક્રમો કરી રહ્યા છે. અને એક્સ્ટ્રા 4 કાર્યક્રમ એટલા માટે કે રાજકોટની બહેનો જેમ બને તેમ આગળ આવે. એક્ઝિબિશન કમ સેલ કે રાજકોટની બહેનો જે ગૃહ ઉદ્યોગ ઘરે બેઠા કરે છે, પણ કોઈને ખબર નથી હોતી કે આ ગૃહ ઉદ્યોગ ક્યાં ચાલે છે અને એ બહેનોને પ્લેટફોર્મ નથી મળતું. એટલા માટે થઈને અમે વિના મૂલ્યે એક્ઝિબિશન કમ કરીએ છીએ કે જે બહેનોને પ્રોફિટ થાય પોતે જ રાખી લેવાનો હોય છે. અમારે કાંઈ નહીં, અમે ખાલી બહેનોને આગળ લઈ આવવા માટે જ આ કાર્યક્રમ. એનું દીપ પ્રાગટ્ય પરમાત્માનંદજી મહારાજ સાહેબે કે જોકે અમારી ક્લબનો અહોભાગ્ય કહેવાય કે પરમાત્માનંદજી મહારાજ સાહેબ ત્યાં જતા જ નથી, પણ અમે ગયા ને કુદરતે એનો પ્રભાવ અમારી ઉપર પડ્યો. અમે બધા ગયા હતા ત્યારે એને હા પાડી. લગભગ એ લોકો પરમાત્માનંદજી મહારાજ સાહેબને એવો હેતુ છે કે દરેક દેશ વિદેશમાં પોતે મંદિરમાં પોતે આગળ લઈ આવે છે અને દરેક ભક્તો માટે ને દેશ માટે કામ કરી રહ્યા છે. હમણાં જે નવો દાખલો છે કે આપણે વૃદ્ધાશ્રમના લાભાર્થે મોરારદાસ બાપુની કથા રેસકોર્સ ગ્રાઉન્ડમાં બેઠી હતી, એમાં સિંહ ફાળો પરમાત્માનંદજી મહારાજ સાહેબનો છે. પરમાત્માનંદજી મહારાજ સાહેબને આ વરદ હસ્તે 4 તારીખે 5 વાગે દીપ પ્રાગટ્ય કરવાનું છે. દરેક મહાનુભાવો તેમાં હાજરી આપશે. અને ફોર્મ ભરવાનું સ્થળ છે, નવા ફોર્મ ભરવા માટે થઈને હાલડા કોમ્પ્યુટર રવિ પ્રકાશનની બાજુમાં બપોર સમય છે 4થી 6, દરેક બહેનો ફોર્મ ભરી શકે છે. અને અત્યારે ઘણી મેમ્બરશીપ અમારે ભરાઈ ગઈ છે, હજી થોડાક ફોર્મ બાકી છે, તો જેમ બને એમ બહેનો પોતાના મેમ્બરશીપ લખાવી છે.